રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ મુન્દ્રા તાલુકાના ગામડાઓમાં જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજની અસ્મિતા પર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ટિપ્પણી કરવામાં આવ્યા બાદ સમગ્ર ગુજરાતમાં વિરોધ બાદ કચ્છના મુન્દ્રાના ભદ્રેશ્વર ગામે પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. પુરુષોત્તમ રૂપાલા હાય હાયના સૂત્રોચ્ચાર સાથે રેલી કાઢવામાં આવી હતી. ભદ્રેશ્વર રાજપૂત ક્ષત્રિય સમાજના આગેવાન શ્રી મહેન્દ્રસિંહ તેમજ બાપાલાલ જાડેજા, રાજપૂત ક્ષત્રિય યુવા સંઘના મુન્દ્રા તાલુકા પૂર્વ પ્રમુખ શ્રી ભૂપેન્દ્રસિંહ જાડેજા, મહેન્દ્રસિંહ, સુરુભા, ચતુરસિંહ, નિર્મળસિંહ, હેમુભા, વિક્રમસિંહ, કેશુભા, દશરથસિંહ, અશોકસિંહ, કિરીટસિંહ, જયદીપસિંહ, સુજાનસિંહ સાથે મોટી ભદ્રેશ્વર સાથે ગામના દરેક સમાજ સાથે જોડાયું હતું.